ક્લાઉડ સીડિંગથી ગ્લોબલ વોર્મિંગ થાય છે. એ મેં વિચાર કર્યો કે કુદરતી રીતે વરસાદનું સિદ્ધાંત હેલિકોપ્ટરના માધ્યમથી ઉપર બેથી ત્રણ કિલોમીટરની અંદર ફ્લેક્સિબલ પાઇપ લગાવી, પાણીની અંદર ઇલેક્ટ્રોલાઇસિસ કરીને ફ્રેશ હાઇડ્રોજન વિશ્વમાં મેં પહેલી કાર ચલાવી. એક લીટર પાણીની અંદર સેવન્ટી ફાઇવ કિલોમીટર ચાલે બિસ્લરી પાણી. વિશ્વ કલ્યાણ માટેનું જ છે પ્રિન્સિપાલ.
કુદરતી રીતે વરસાદ થવો એ ખૂબ જ મોટી વાત કહી શકાય, પરંતુ આપણા વૈજ્ઞાનિકોએ આર્ટિફિશિયલ વરસાદ પણ શોધી કાઢ્યો છે, જેના દ્વારા જ્યાં જરૂરત હોય ખેતીલાયક વિસ્તારમાં વરસાદ પડવા માટે એનો ઉપયોગ થતો હોય છે. ત્યારે સુરતના એક એન્જિનિયરે પણ આર્ટિફિશિયલ વરસાદની પોતાની પેટર્ન પોતાને નામ કરાવી છે, ત્યારે એમની સાથે વાત કરીશું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહુલ, Hotline Newsમાં આપનું સ્વાગત છે. આપણી સાથે સુરતના એક એન્જિનિયર પીપલિયા પરસોત્તમભાઈ છે, એમની સાથે આપણે વાત કરીશું. પરસોત્તમભાઈ, શું કહેવું છે, જે તમે પેટર્ન કરાવી છે એના માટે શું પ્રયોગ કર્યો હતો તમે ને શું એની પ્રક્રિયા રહી છે?
મેં મારી પેટર્ન કરાવી એ artificial rain producing technology preventing global warming and controlling pollution A title છે. પણ જે હાલમાં અત્યારે વર્ષોથી આપણે કૃત્રિમ વરસાદ વરસાવે છે ક્લાઇમેટની અંદર, એ એમાં તો કેમિકલ સ્પ્રે છાંટીને ક્લાઉડને ઠંડા કરે, એને ક્લાઉડ સીડિંગ કહેવાય છે. ક્લાઉડ સીડિંગથી ગ્લોબલ વોર્મિંગ થાય છે, પોલ્યુશન કંટ્રોલિંગ થાય છે, એટલે બહુ બહુ પૃથ્વીની અંદર જે ક્લાઇમેટની અંદર બહુ નુકસાનકારક છે. તો પણ ગેરંટી તો નથી જ કે વરસાદ પોસિબલ છે, ક્યારેક જ સફળ થઈએ. પણ પછી મેં વિચાર કર્યો કે કુદરતી રીતે વરસાદનું સિદ્ધાંત તો કે સમુદ્રનું બાષ્પ વાદળ બને, વાદળને ઉપર યોગ્ય વાતાવરણ મળે તો વરસાદ થાય. પણ એના માટેનું મેં એક પ્રયોગ કર્યો, આઈડિયા, કે ક્લાઉડ સીડિંગમાં ક્લાઉડ સીડિંગને બદલે આ નેચરલી ટાઈપ, નેચરલીમાં વરસાદ ડાયરેક્ટ ક્લાઇમેટની અંદર હ્યુમિડિટી હોય, હ્યુમિડિટી ક્લાઇમેટની અંદર બાષ્પ પાણીની વરાળની માત્રા હોય, ત્રણ ભાગનો સમુદ્ર છે, એક ભાગની પૃથ્વી છે, એટલે ફૂલ વાતાવરણ ક્લાઇમેટની અંદર ક્લાઇમેટની અંદર વાતાવરણમાં પાણીની બાષ્પ છે, એને ડાયરેક્ટ કન્ડેન્સિંગ એરિયામાં લઈ ગયા બેથી ત્રણ કિલોમીટર એરિયામાં. એ બેથી ત્રણ કિલોમીટર એરિયાની અંદર ક્લાઉડ બહુ ઠંડુ વાતાવરણ હોય, આ બાષ્પ વરાળ હોય, સમુદ્રની વરાળ હોય, એ વરાળને ડાયરેક્ટ કન્ડેન્સિંગ એરિયામાં લઈને વરસાદ વરસાવવાની આખી ટેકનોલોજી મેં રજીસ્ટર કરાવેલી.
પરસોત્તમભાઈ, ભણવામાં પણ આવતું હતું કે કુદરતી રીતે જે બાષ્પીભવન થાય છે એના દ્વારા વરસાદની જે સંપૂર્ણ પ્રક્રિયા છે, પણ તમે વરાળને ઉપર લઈ જવાની પ્રક્રિયા કઈ રીતે કરી, શું છે એની ખરેખર પ્રોસેસ?
હા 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 વરસાદ તો એક સામાન્ય સિસ્ટમ છે અને બધાને ખ્યાલ છે કે સમુદ્રનું વરાળને ઉપર ઓલો વાદળ બને, વાદળ તો ઠંડુ પડે, વરસાદ પડે. પણ મેં એને કન્ડેન્સિંગ કરવા માટેનો નીચેથી ક્લાઉડ મેં પેલું ક્લાઇમેટની અંદર બાષ્પ હ્યુમિડિટી હોય, હ્યુમિડિટીને સક્શન કરી, બ્લોઅર મૂકી સક્શન કરી અને ઉપર પ્લેટફોર્મ બનાવી, પ્લેટફોર્મથી પેલું આપણે હેલિકોપ્ટર, હેલિકોપ્ટરના માધ્યમથી ઉપર બેથી ત્રણ કિલોમીટરની અંદર ફ્લેક્સિબલ પાઇપ લગાવી અને એના મિક્સર માટે પ્રેશર, લો પ્રેશર, જે સિસ્ટમથી જેટલા પ્રેશરથી વરસાવવો હોય એ વરસાવી શકે. ક્લાઉડની અંદર જેટલો પર્સન્ટેજ હોય, પહેલાં ક્લાઇમેટની અંદર જે હ્યુમિડિટીનું પર્સન્ટેજ હોય એના પ્રમાણમાં વરસાદ વરસે. મિનિમમ પચીસ ટકા ક્લાઇમેટની અંદર હ્યુમિડિટી હોવી જોઈએ. કોઈ પણ પૃથ્વીની કોઈ પણ છેડે બધી જગ્યાએ વરસાદ વરસાવી શકીએ. જ્યારે વરસાદ વરસાવો ત્યારે વરસાવી શકીએ, બંધ કરવો ત્યારે બંધ થઈ જાય. એ ટાઈપની આખી પ્લેટફોર્મ રેન્જ સેન્ટર બનાવવું પડે. રેન્જ સેન્ટરની અંદર મેં એકદમ ક્રિટિકલ બધા પોઈન્ટ હોય છે, એના મશીનરી, ફ્લેક્સિબલ પાઇપો, પેલું મિક્સરો, હેલિકોપ્ટરો, બધા માધ્યમથી બધા પ્રોજેક્ટ સફળ થઈ ગયેલો.
જે રીતે તમે વાત કરી કે હેલિકોપ્ટરનો પણ ઉપયોગ કરવામાં આવશે, જો સરકારે આ યોજના લાગુ પાડી હોય તો અંદાજે કેટલો ખર્ચ થઈ શકે, તમારી કોઈ ગણતરી ખરી?
આ લમસમ એબાઉટ બેથી ત્રણ સીઆર, એટલે પાંચ કરોડની અંદર એક રેન્જ સેન્ટર પ્લેટફોર્મ ઓલરેડી ચાલુ થઈ જાય. એમાં બ્લોઅર આવી જાય, હેલિકોપ્ટર સિવાય. હેલિકોપ્ટર તો ગવર્મેન્ટ પાસે હોય, આપણી બધી ક્રિટિકલ મશીનરી બધી પાંચ કરોડની આજુબાજુ. Platform, flexible pipe, એ ફ્લેક્સિબલ પાઇપ બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે એકદમ લાઇટ.
તો આજે પાંચ કરોડના ખર્ચે રેન સેન્ટર તમે કહો છો એ ઊભું કરી શકાય, એમાં કેટલા સમય સુધી વરસાદને કેટલા ખેડૂતોને લાભ મળી શકે એવું છે, શું કહેશો?
ક્લાઇમેટની અંદર જે પચીસ ટકા મિનિમમ હ્યુમિડિટી હોવી જોઈએ, એટલે શિયાળા સિવાય, ઠંડી વાતાવરણ સિવાય આઠ મહિનાની અંદર ગમે ત્યારે વરસાદ વરસાવી શકાય. અને જે પેલું રેન્જ સેન્ટર હોય, જે બનાવીએ રેન્જ સેન્ટર, એના દસ કિલોમીટરની આસપાસ એરિયામાં વરસાદ વરસે, પવન જે સાઈડ હોય એ સાઈડ.
તમે તમારા હેડિંગમાં ગ્લોબલ વોર્મિંગ કંટ્રોલિંગ પણ રાખ્યું છે, તો એ કઈ રીતે થઈ શકે? કારણ કે અત્યારે બહુ મોટો મુદ્દો છે ગ્લોબલ વોર્મિંગ વૈજ્ઞાનિકો માટે પણ.
અલ્ટિમેટ હા, ટોટલી વિશ્વ ગ્લોબલ વોર્મિંગથી ચિંતિત છે કે શું કરવું એને. આની અંદર ટોટલી એકદમ રિડ્યુસ થઈ જાય છે ગ્લોબલ વોર્મિંગ અને પોલ્યુશન કંટ્રોલ. એનું કારણ ગ્લોબલ વોર્મિંગ મીન્સ પૃથ્વીનું ક્લાઇમેટ, પૃથ્વીનું ક્લાઇમેટનું ટેમ્પરેચર વધી જાય એટલે એને આપણે ગ્લોબલ વોર્મિંગ કહીએ. એટલે આ પ્રોસેસથી ચારથી પાંચ કિલોમીટરની અંદર પૃથ્વીનું ટેમ્પરેચર એકદમ રિડ્યુસ થઈ જાય છે, રિડ્યુસ થઈ જાય, ગ્લોબલ વોર્મિંગ ડાઉન થઈ ગયું અને પોલ્યુશન એકદમ નોર્મલ થઈ ગયું.
તમે આ અગાઉ પણ કેટલીક પેટર્ન કરી છે, પાણીથી કાર ચાલશે, શું કહેશો?
હા,
આ આ તમારો પ્રયોગ શું હતો?
પાણીની પાણીથી કાર ચાલતી તો બહુ જ ફેમસ થઈ ગયેલો. બધા લગભગ બધાને ખ્યાલ છે કે હાઇડ્રોજન ઇલેક્ટ્રોલાઇસિસ કરી, પાણીની અંદર ઇલેક્ટ્રોલાઇસિસ કરીને ફ્રેશ હાઇડ્રોજન વિશ્વમાં મેં પહેલી કાર ચલાવી. એનું પણ મને બધું પેટર્ન ને ડોક્યુમેન્ટેશન બધું કમ્પ્લીટ થઈ ગયેલું અને પચાસથી સાઠ હજાર એક્સપેરિમેન્ટમાં મારી મેં મારુતિ એટ હંડ્રેડ કાર ચલાવેલી. અને ત્યાર પછીનું એક pollution control diesel engine, only for diesel એન્જિનની અંદર જે નોર્મ્સ છે, કાર્બન મોનોક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ, એ બધા જે રિડ્યુસ કરવા માટેના, એનું એક મેં પેટન્ટ મેળવેલ. હું બાર એક નવા ઇન્ડિયા ઇન્વેન્શન માટે જ હું આ બધું નવું નવું શોધ કર્યા કરું છું.
તમે જે પાણીથી કાર ચાલ ચાલવાનો જે પ્રયોગ કર્યો હતો એમાં કેટલો ખર્ચ આવી શકે, કેટલા સસ્તામાં જ થઈ શકે, ગાડી ચાલી શકે, શું કહેશો?
પાણીમાં તો એક લીટર પાણીની અંદર સેવન્ટી ફાઇવ કિલોમીટર ચાલે બિસ્લરી પાણી એક લીટર પાણીમાં, પણ એનું એન્જિનના મોડિફિકેશનો કરવા પડે. એમાં દસ વર્ષ મારે ટાઈમ નીકળ્યો ગાડી બનાવતા. હાઇડ્રોજન બેલેન્સ કરવા માટેના એન્જિનના પાર્ટ્સને એના મોડિફ મોડિફિકેશન કરવું પડે. મોડિફિકેશન કરવામાં દસ વર્ષ માટે ત્યારે એક મોડલ તૈયાર થયું. પણ મેન્યુફેક્ચરો જો આ ટાઈપની ગાડીઓ જ બનાવે તો જે પ્રોડક્શનમાં પાણીથી ચાલતી કાર બને.
તમે આ પ્રયોગ માટે દસ વર્ષ લગાવ્યા છે, તો તમે કોઈ કંપની સાથે ટાઈઅપ કરવાનું વિચાર્યું ક્યારેક?
આ કંપનીના એન્જિનિયરો, કંપની બધા જો મારે એક્સપેરિમેન્ટ માટે મારી કાર ટેસ્ટિંગ કરી ગયેલા, જોઈ ગયેલા. પછી તો ગવર્મેન્ટલી બધું એને એપ્રુવલ આપે બધા કંપનીવાળાને, તો મારી પેટર્ન આગળ વધે.
તો આમાં સરકાર કેમ રસ નથી દાખવતી?
સરકારને તો રસ્તો હોય, ખ્યાલ જ છે, બધું ખ્યાલ જ હોય, પણ હવે બધા સૌ સૌના કામમાં પડ્યા હોય. સીએનજી, નવા નવી ટેકનોલોજી, સોલર, બેટરીવાળી ગાડીઓમાં એની અંદર બધા બીજી હોય.
પણ શું લાગે તમને, પાણીથી ચાલવા લાગે કાર તો પેટ્રોલને આ બધા ખર્ચા બચી શકે ને, શું કહેશો?
હા, એકદમ. પેટ્રોલનું આપણે પર ડેની અંદર ત્રણ મિલિયન બેરલ, પર ડેની અંદર ઇન્ડિયાની અંદર ત્રણ મિલિયન બેરલ વપરાય છે, તો એ મેઇન પ્રોબ્લેમ તો સોલ્વ થઈ જ જાય. અને એક ખાલી સ્ટાર્ટિંગ કરવા પૂરતું જ પેટ્રોલ જોઈએ. એની four stroke petrol diesel engine totally કોઈ પણ દરેક એન્જિન ક્ષેત્રના ફિલ્ડની અંદર ચાલે.
તમે જે રીતે પ્રયોગો કર્યા છે તો પર્યાવરણલક્ષી પ્રયોગો છે બધા, પર્યાવરણને બચાવવા જેવા.
હા
હજુ તમારા મતે સરકાર માટે એવા કયા, શું કહેવાય કે સંઘર્ષ છે કે સરકાર પણ એના માટે કાર્યરત હોવી જોઈએ, તમારે શું કહેવું છે?
હા આ એક મારું ઇન્વેન્શન લાસ્ટ મોટામાં મોટું ઇન્વેન્શન છે. સાયન્ટિસ્ટ સાયન્ટિફિકલી બધાએ કીધું કે આ ઇન્વેન્શનથી બીજો કોઈ એવી ઇન્વેન્શન પૃથ્વીના સજીવ સૃષ્ટિ, જીવ સૃષ્ટિના કલ્યાણ માટેનું આ છે, સમાજ સેવા માટેનું.
તમારી સરકારથી શું અપેક્ષા છે?
સરકારને બસ ભારત દેશની અંદર હું આપણે ભારત ઇન્ડિયન સિટીઝન છીએ તો પહેલાં તો આપણો દેશ જ હોવો જોઈએ, પછી વિશ્વ. વિશ્વ કલ્યાણ માટેનું જ છે પ્રિન્સિપાલ, પણ પહેલાં આપણો દેશ, પછી વિશ્વના દરેક કન્ટ્રીઓને જે જે રિક્વાયરમેન્ટ હોય પાણીની શોર્ટેજ, ગ્લોબલ વોર્મિંગની, એના માટે હું તૈયાર છું.
તો આ હતા પુરુષોત્તમભાઈ, જેઓ પોતે એન્જિનિયર રહી ચૂક્યા છે અને અત્યારે ગ્લોબલ વોર્મિંગના કહી શકાય જે છે એના સામે લડત આપી રહ્યા છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.